પોરબંદર નામથી જ મારામારીના વિડીયોને પોલીસનો ખુલાયો કે જે અફવાઓથી દૂર રહેવા કરી લોકોને અપીલ. વાયરલ વિડીયો પોરબંદરનો ન હોવાનું પણ કહ્યું, જ્યાં અન્ય લોકોને પણ અફવા ફેલાવતા રોકવાની કરી વાત.
2 નોટિકલ માઇલ જેટલા દૂર દરિયામાં નવી બંદરના ખારવા સમાજના એક માછીમારભાઈ નરસિંહ પવનિયા તથા માધવપુર ના મછિયારા સમાજના એક માછીમારભાઈ અકબર લુચાણી વગેરે માછીમારી કરી રહ્યા હતા. તે દરમિયાન તેમના વચ્ચે માછી પકડવા માટે જે જાળી નાખવાની હોય એ બાબતે માથાકૂટ થયેલ, જે બાબતે ગાળાગાળી અને બોલાચાલી પણ થયેલ અને બંને પક્ષોથી લોકો ત્યાં ભેગા થઈ ગયેલા હતા. આ બાબતની જાણ થતાં તુરંત જ પોલીસે સામાજિક આગેવાનોની મદદ લઈ અને બંને પક્ષોને શાંત પાડી અને પોલીસ સ્ટેશન લઈ આવેલ હતા અને બંને પક્ષો તરફથી એફઆઈઆર રજીસ્ટર કરી ગુનો નોંધવામાં આવેલ છે તથા આ ગુનામાં આરોપીઓ પણ અટક કરવામાં આવેલ છે. આ બાબતે અમુક અસામાજિક તત્વોએ એવા મેસેજ ફેલાવેલા કે આ માથાકૂટ છે રામ ધ્વજા ઉતારવા બાબતે થયેલ હતી, પણ તે સદંતર ખોટી હોય એવી જણાય છે. હાલ આ બાબત કોઈ પણ રીતે વેરીફાઈ થતી નથી અને આ બાબતના અમે વિડીયોગ્રાફી વગેરે પુરાવા પણ મેળવેલ છે, જેથી પોરબંદરની પ્રજાને એક નમ્ર અપીલ છે કે કોઈ પણ પ્રકારે આવી અફવાઓમાં દોરાવવું નહીં અને કોઈ શાંતિ ડોળવાનો પ્રયત્ન કરે તો એમાં આપણે જોડાવું નહીં. આવી કોઈ પણ બાબત, કોઈ પણ મેસેજ આવે તો આપ આગળ એને ફોરવર્ડ ન કરશો અને એને પોલીસને જાણ કરશો.